સુરત ના ઉધના દરવાજા ખાચાનગર ખાતે કોંગ્રેસના કાર્યકર્તા એક ગરીબો સુરત અને એક ગંદકી રાજ કરે છે જ્યારે પોષ વિસ્તારો માં સ્વચ્છતાના ગુણ ગવાય રહ્યા છે યુથ કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયત પરિષદના ઉપક્રમે માન દરવાજા ખાતે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો છેલ્લા અઠવાડિયાથી ખૂબ જ વરસાદ પડતા સ એસી ટકા સુરત પાણીમાં ડૂબી ગયું ત્યારે ભ્રષ્ટ ભાજપ શાસકો પોતાને વાવળી કરવામાં અને ખોટાપણા વ્યસ્ત હોય ત્યારે

આજ રોજ માન દરવાજા ખાતે ખ્વાજાનગર આગળ ખાદી કિનારાનો રસ્તો છે અહીંયા ખાદી કિનારાનો વિસ્તાર છે જ્યારે સુરતના પહેલાં ચોમાસાની અંદર જ માત્રને માત્ર થોડા વરસાદની અંદર જો માં કામ કરેલી સુરત મહાનગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીની સરકાર જો સદન તદ્દન તન નિષ્ફળ ગઈ છે તે એનું અહીંયા મુખ્ય ઉદાહરણ છે તાત્કાલિક ધોરણે આપણે જોવા જઈએ તો હાલમાં ખાદીના સાફ સફાઈના અભિયાન ધર્મને ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વિરોધ પક્ષમાં બેઠેલી છે તથા સદન ગુજરાતી તથા સુરતની જનતાનો કોઈ ખ્યાલ રહ્યો નથી આજે કોંગ્રેસ પાર્ટી કોંગ્રેસના કાર્યકર્તા યુવા કોંગ્રેસ મહિલા કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી સંગઠનના સભ્યો સાથે અહીંયા સાફ સફાઈ અભિયાન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આ સાફ સફાઈ અભિયાન થ્રુ અમે સુરતની જનતાના સાથે ઉભા છીએ આવનારા સમયમાં આ કચરો ઉપાડીને સુરત મહાનગરપાલિકાની કચેરી ઠેરવામાં આવશે